રેલવે કોલોનીમાં ACB CBI ત્રાટકી. રેલવે વિભાગમાં ભરતી કૌભાંડની ચર્ચા, અધિકારીઓ અને કાર્યકારોની કર્મચારીઓની પૂછતાછ. શહેરના પ્રતાપનગર સ્થિત રેલવે ડીપીઓ, ડિવિઝનલ પર્સનલ ઓફિસરના નિવાસસ્થાનમાં મંગળવાર બપોરેથી CBI, Central Bureau of Investigation અને ACB, એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યા છે. આ મામલે રેલવેના ત્રણ ઉચ્ચ અધિકારીઓ સહિત પાંચ લોકો સામે ગાંધીનગર સીબીઆઈ અને એસીબીમાં સંયુક્ત ગુનો નોંધવામાં આવ્યો છે. એસીબી અને સીબીઆઈના દરોડા રેલવે વિભાગમાં ભરતી કૌભાંડ અંગેના હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે આ અંગે હજી સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ નથી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.